ઉમરગામમાં 3 વર્ષની બાળકી પર દુષ્કર્મ પ્રકરણમાં ઉમરગામ પોલીસે નરાધમ આરોપી સામે 9 દિવસમાં ચાર્જશીટ દાખલ કરી. તારીખ 27મી ઓગસ્ટના રોજ ઉમરગામમાં આવેલ એક ચાલીમાં 3 વર્ષીય બાળકીને બાથરૂમમાં લઈ જઈ નરાધમ યુવકે બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. ચાલીમાં રહેતી મહિલા જોઈ જતા તાત્કાલિક બાળકીની માતાને જાણ કરી હતી. બૂમાબૂમ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ ઉમરગામ પોલીસની ટીમને થતાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે 1 કલાકમાં આરોપીને ઝડપી પાડ્યો હતો અને ઉમરગામ મામલતદાર સમક્ષ આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. આરોપીનું મેડિકલ કરાવી જરૂરી તમામ પ્રકારની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ અને રિમાન્ડ પૂર્ણ થતાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો હતો. એસઆઈટીની ટીમે મેજિસ્ટ્રેટ સમક્ષ આરોપીના નિવેદન લેવામાં આવ્યા હતા. ડીવાયએસપી BN દવેના નેતૃત્વમાં એસઆઈટીની ટીમે ગણતરીના 9 દિવસોમાં 470 પેજની ચાર્જશીટ સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. કેસના સ્પેશિયલ વકીલ તરીકે ડીજીપી અનિલ ત્રિપાઠીની નિમણૂક કરવામાં આવી છે. વાપીની સ્પેશિયલ કોર્ટે ભોગ બનનાર બાળકીના પરિવારને કોમ્પોસેશન સ્કીમ હેઠળ મળનાર લાભના 25%ની સહાયનો ચેક ઘટનાના 5 દિવસમાં અર્પણ કરવામાં આવ્યો છે.
આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય ડીજીપી સાહેબ વિકાસ સહાય સાહેબ, DG law and order Shamshersinh સાહેબ, આઈજી રેન્જ પ્રેમવીર સિંહ સાહેબ, જે પોતે ઘટના બન્યા પછી તુરંત પોલીસ સ્ટેશન પહોંચી ગયેલા હતા, તમામની સૂચના, એમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર બનાવની તપાસ, આ ઇન્વેસ્ટિગેશનની તપાસ જે કરવા માટે ડીવાયએસપી દવે સાહેબને તપાસ સોંપવામાં આવી હતી અને ડીવાયએસપી દવે સાહેબના નેતૃત્વ હેઠળ પીઆઈ શૈલેષ ચૌધરી, પીએસઆઈ સ્મિતા વસાવા અને ચાર માણસો, ટોટલ સાત માણસોની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરીને આ જે ગુનો બન્યો હતો એને 9 દિવસની અંદર, ઐતિહાસિક 9 દિવસની અંદર 470 પાનાનું એક આખું ચાર્જશીટ ગઈકાલે રજૂ કરી દીધું છે. આ સમગ્ર તપાસમાં ડીવાયએસપી દવે સાહેબની એસઆઈટીની ટીમે બનાવવાળી જગ્યાનું ફોરેન્સિક પંચનામું, આરોપીના કપડાં અને મોબાઈલ કબજે કર્યાનું પંચનામું, આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું, બનાવના સ્થળેથી આરોપી જે ભાગ્યો તેના સમગ્ર સીસીટીવી ફૂટેજ, આરોપીના જે કપડાં મળ્યા છે એની ફોરેન્સિક તપાસ, સાથે સાથે આરોપીના મોબાઈલની અંદર એનો જે ડેટા છે, એણે કરેલી ગૂગલ હિસ્ટ્રી, એની તમામ હિસ્ટ્રી, એના મોબાઈલના વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ માટેની મોબાઈલ ફોરેન્સિક તપાસ, એની સાથે સાથે આરોપીનું અને ભોગ બનનાર બાળકીનું મેડિકલ તપાસ, આ સમગ્ર તપાસ દિન 9માં પૂર્ણ કરવામાં આવી છે અને 9 દિવસની અંદર આ સમગ્ર તપાસ પૂર્ણ કરીને કુલ 470 પાનાનું ચાર્જશીટ ગઈકાલે સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યું છે. આ કેસની ગંભીરતાને ધ્યાને રાખીને સ્પેશિયલ પીપી તરીકે વલસાડ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પીડર અનિલ ત્રિપાઠી સાહેબની નિમણૂક કરવામાં આવી છે અને અનિલ ત્રિપાઠી સાહેબ પોક્સો કોર્ટમાં આગામી દિવસોમાં ડે ટુ ડે બેઝિસ પર આ કેસનું ટ્રાયલ ચાલે અને નજીકના દિવસોમાં જ આ કેસમાં હિયરિંગ કમ્પ્લીટ થઈને સજાનો હુકમ થાય એ પ્રકારની એમની કાર્યવાહી રહેશે. આ કેસમાં વધુ એક સફળતા પોલીસને મળી છે. પોક્સો કોર્ટ દ્વારા આ કેસમાં દિન 5ની અંદર અંદર જ જે ભોગ બનનાર પીડિતા છે એના પેરેન્ટ્સને જે વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ અંતર્ગત જે વચગાળાની સહાય 25% સહાય એનો 2,65,500નો ઓર્ડર દિન 5ની અંદર, ગુનો દાખલ થયાના દિન 5ની અંદર જ જે વચગાળાની સહાયનો 2,65,500નો હુકમ પણ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. હાલ બાળકી એના માતા પિતા સાથે સ્વસ્થ હાલતમાં છે અને બાળકી એકદમ તંદુરસ્ત છે.
વાપીમાં કોંગ્રેસ અને આપ પાર્ટી દ્વારા વાપી નગરપાલિકાનો ઘેરાવ કરી માર્ગોની ખરાબ હાલત પર વિરોધ જતાવ્યો. શુક્રવારના રોજ વાપીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સંયુક્ત રૂપથી વાપી નગરપાલિકાનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, જ્યાં તેમણે શહેરના ખરાબ રસ્તાઓની સમસ્યાઓને લઈને પ્રશાસન વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન પ્રદર્શનકારીઓ દ્વારા નગરપાલિકાને આવેદનપત્ર આપતા રસ્તા ઉપર બનેલા ખાડાઓને મરામતની કામગીરી માટે માંગ કરી હતી. વિરોધને અનોખી રીતે પ્રદર્શિત કરતા પ્રદર્શનકારીઓ દ્વારા ખાડાઓનું પૂજન કરી રોષ વ્યક્ત કર્યો હતો. ભાજપા તેરી તાનાશાહી નહીં ચલેગી જેવા નારાઓ વચ્ચે પ્રદર્શનકારીઓએ નગરપાલિકા અને ભાજપ સરકાર વિરુદ્ધ આક્રોશ પ્રકટ કર્યો હતો. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈનો પ્રદર્શનમાં વિશેષ આક્રોશ જોવા મળ્યો હતો. તેમણે ચેતવણી આપતા જણાવ્યું કે અગર 10 દિવસોની અંદર રસ્તાઓના ખાડાઓને ભરવામાં નહીં આવે તો જન આંદોલન કરવામાં આવશે. નેતાઓ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો કે ભાજપ સરકારના રહેતા વાપીની રસ્તાઓની હાલત બદથી બદતર થઈ ગઈ છે, પરંતુ કોઈ પણ સુધારાત્મકતાના પગલાં ભરવામાં ન આવ્યા હોય વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
કારણે રોડ ખોદાઈ જતા પામેલા છે. સદર પજાના.
વાપી નગરપાલિકાના તમામ રસ્તાઓ ખોદાઈને સાફ થઈ ગયા છે, જે મતલબ રોડ જ નહીં કહેવામાં આવે એવા મતલબ ખાડાઓ પડી ગયા છે. એના લીધે કઈ કેટલા સ્કૂલના વિદ્યાર્થીઓનો તકલીફ થઈ રહી છે અને કઈ કેટલાને મતલબ અભ્યાસ બિચારા બગડી જાય એવી હાલત થઈ ગઈ, કોઈ નોકરિયાતને રોજગાર મતલબમાં નહીં મળે તેવી હાલત થઈ ગઈ છે, વેપારી લોકોનો ધંધો મતલબમાં સાફ થઈ ગયો છે. તો આ અરસામાં અમે આજ રોજ મતલબ વાપી નગરપાલિકામાં આપ પાર્ટી અને કોંગ્રેસ દ્વારા, ઇન્ડિયા ગઠબંધન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અહીંયા એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે ખાડા દેવતાનું પૂજન બી આજે કર્યું છે અમે, કે ખાડા દેવતાના લીધે કઈ કેટલાની જાન ગુમાવવામાં આવી છે, કઈ કેટલાને ઈજાગ્રસ્ત થયા છે. એના માટે ખાડા દેવતાનું પૂજન થાય તો ખાડા દેવતા કોઈની જાન ન લઈ, કોઈને ઈજા ન થાય, એના માટે આજે પૂજન બી અમે કર્યું છે. અને વાપી નગરપાલિકામાં એમ કેવું છે કે મતલબ 10 દિવસમાં અગર દરેક ખાડાઓ અને રસ્તાની મરમ્મત ન થાય તો વાપી નગરપાલિકામાં 10 દિવસ પછી અમે જનહિત આંદોલન કરીશું અને વાપી નગરપાલિકાનો ઘેરાવ કરીશું, વાપી નગરપાલિકાના તાળાબંધીનો મતલબમાં પ્રોગ્રામ કરીશું. કારણ કે આ વાપી નગરપાલિકાની ઊંઘતી સરકાર છે, એને જાગવા માટે અમે મતલબ પ્રયાસ કરી રહ્યા છે. કારણ કે આ જે ભર નિંદ્રામાં છે એને મતલબમાં જગાડવાની કોશિશ કરી રહ્યા છે. વાપી નગરપાલિકામાં જે મતલબ આવેદનપત્ર આપવાની એ વાત સાંભળતા જ વાપી નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડીને દરેક પ્રમુખથી માંડીને બધા મતલબમાં લેભાગુ થઈ ગયા, કારણ કે એવનને જવાબ નથી એને આપવા માટે, કારણ કે એટલા બધા ખાડાઓ છે, એટલી બધી જાનહાનિ થાય તો એના માટે એ લોકો પાસે જવાબ જ નહીં, એટલે એ લોકો તરત એની ઓફિસ છોડીને ભાગી ગયા. અને આવેદનપત્ર અમે મતલબ રામચંદ્રભાઈ દેસાઈને અમે આપ્યું. વાપી નગરપાલિકાના તમામ રોડો 10 દિવસમાં નહીં બનશે તો અમે એમને ચીમકી તો આપી છે, પણ અમે કરી બતાવશું. અમે મતલબ હજારોની સંખ્યામાં નગરપાલિકાનો ઘેરાવ કરશું અને નગરપાલિકામાં સમજો કે તાળાબંધીનો પ્રોગ્રામ બી કરશું, કારણ કે આ સરકારને ખરેખર મતલબમાં જગાડવાની કોશિશ છે, કેમ કે એ ભર નિંદ્રામાં છે.
વલસાડના ગુંદલાવ હાઈવે ઉપર કાર ચાલક કારનું એસી ચાલુ કરવા જતા આગ ફાટી નીકળી. શુક્રવારના રોજ 11 કલાકની મળતી માહિતી મુજબ વલસાડના ગુંદલાવ હાઈવે પર એક કાર ચાલક કારનું એસી ચાલુ કરવા જતા કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ બનાવમાં કાર ચાલક સમય સૂચકતા જાળવી કારમાંથી ઉતરી જતા તેનો જીવ બચી ગયો હતો. આ ઘટના અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તેમજ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ વલસાડના ગુંદલાવ હાઈવે પર આવેલ ફલા હોટલ સામે શુક્રવારે એક Indica car number GJ 15 DD 2530ના ચાલક રોહિતભાઈ ઓઝા, જેઓ પોતાના કામ અર્થે ઇન્ડિકા કાર લઈ ધરમપુરથી ગુંદલાવ તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન તેમની ઇન્ડિકા કારનું એસી ચાલુ કરવા જતાં જ કારમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું, જેને લઈ રોહિતભાઈએ તેમની કાર હાઈવેના સર્વિસ રોડ ઉપર ઊભી કરી દીધી હતી અને કારમાંથી બહાર નીકળી ગયા હતા. તે બાદ થોડી જ ક્ષણોમાં કારમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી.
જોત જોતામાં આખી કાર આગમાં ખાખ થઈ ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમે આગ ઓલવવાના ઘણા પ્રયત્નો કર્યા હતા. આ બનાવમાં કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવાનું જાણવા મળ્યું હતું, જેમાં કારમાં અન્ય કોઈ સવાર નહીં હોવાથી કાર ચાલક સમયસર ઉતરી જવાને લઈ સદનસીબે તેમનો જીવ બચી ગયો હતો.
ગાડીમાંથી શોર્ટ સર્કિટ લાગવાથી ગાડીને આગ લાગેલ છે. વાત આપણે ધરમપુર ચોકડીથી ગુંદલાવ ચોકડી પર આવી રહ્યા હતા. ગાડીમાં શોર્ટ સર્કિટ લાગવાથી. ના કોઈને ઈજા નથી, એક જ જણા હતું, ના ડીઝલ હતી.
દમણ નજીક વટાર રોડ પર શુક્રવારના રોજ બપોરે એક ટેમ્પો પલટી મારી ગયો હતો, જે ઘટનામાં કોઈ જાનહાનિનો બનાવ ન બનતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મળતી માહિતી મુજબ શુક્રવારના રોજ બપોરે વટારથી મોરાઈ તરફ જતા માર્ગ પર એક ટેમ્પો નંબર GJ 15 X 6612નો ચાલક જઈ રહ્યો હતો. તે દરમિયાન વટાર ગામની સરકારી શાળા નજીકના વળાંકવાળા માર્ગ પર ટર્ન ન કપાતા ટેમ્પોના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બેકાબુ બનેલો ટેમ્પો રોડની સાઈડે ઉતરીને પલટી મારી ગયો હતો. જોકે સદનસીબે આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદથી પલટી ગયેલા ટેમ્પાને ઊભો કરી ડ્રાઈવરને રવાના કરવામાં આવ્યો હતો.